મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા વ્લોગમાં. તો મિત્રો આજ તો સાચું કે સુખનો સૂરજ ઉગ્યો છે, એનું કારણ હે હવાના પોરમાં હે ને નામી વરસાદ ચાલુ થઈ ગયો હતો અને બે રાઉન્ડ રેડાવનું મારી ગયો હે. એટલે હે ને જો આમાં તમને દેખાતું હે, જો ગારો થઈ ગયો દીઠો. આ આપણે પહેલે પાયું હતું ને પાંચ છ દી થઈ ગયા ને એ જ છે. જા જે આમાં નામી ગારો થઈ ગયો, જો જો પગમાં ચોટે એવો થઈ ગયો ગારો. એટલે આજ હકીકતમાં સુખનો સૂરજ ઉગ્યો હે. મસ્તીના બે રેણા પડી ગયા હે અને હાવ પવન પડી ગયેલ હે આજ. એટલે વરસાદ ભલે વધારે ના આવે કંઈ નહીં, પણ આમને રેણા ચાલુ હશે ને તો એ ટૂંકમાં આપણે હે ને પાયલ હે ને એમાં ફૂલ ગણ કરવાનો હે. આપણે દવા બધે સટાઈ ગઈ છે, એક હેઠલું પડવું એક રહી ગયું, પણ એ ભલે રહી ગયું, જો વરસતો હોય તો ભલે રહ્યું એ, એટલે એ કંઈ પીડા નથી. અટાણે આપણે આમાં નેદવું ને હાથી આંકવું ને લેવું હતું, કાલ તમને વ્લોગમાં કીધું હતું ને એમ એ લેવું હતું, પણ એ કંઈ હવે થાય એમ છે નહીં અને કરવું નથી જો વરસાદ આવતો હોય તો. જો આમાં કાયદેસર જો આમાં મસ્તીનું પાણી ગારો થઈ ગયું હે, એટલે હે ને હવે મજા આવી ગઈ છે. લ્યો ને આજ અટાણે આમ જોવા આવ્યો કેવો ગારો થયો ને શું છે હકીકત, તો મસ્તીનો ગારો થઈ ગયો. ને આ પાંચ છ દી થઈ ગયા આજ તો હાથી કાયદેસર હાલે એમ હતું બરોબર. બપોર વેરાની નામી આમ કે પાણીની જરૂર બે દીમાં પડી એવી થઈ ગઈ હતી, પણ આજ જો અટાણ મન નામી હે ને બે રેડા આવી ગયા હે અને પવન હાવ પડી ગયો હે. જો ક્યાંય કંઈ પાંદડું બાંદડું કંઈ હલતું જ નથી. હવે મસ્તીનો વરસાદ જેવો જ નજારો થઈ ગયો હે. ઓશિકતાની કંઈ સિસ્ટમ બિસ્ટમ ફેરી હોય કે કાં જાણે હું મેળ આવી ગયો, તો મેળ આવી ગયો હે. લ્યો ને બરોબર મસ્તીનું થઈ ગયું હે. અને હવે કંઈ પીડા જેવું હે નહીં, વરહે તો ભલે વરહે, આગળ કંઈ કરવાનું થતું નથી. ભલે અઠવાડિયું વરહે ને તો અઠવાડિયું સુધી હાથી નથી હાકું, નેદું નથી, પણ વરહવો જોઈએ. ભલે ને આવી રીતના રેડા ચાલુ રહીએ ને આખો દી તોય હાલીએ, પણ વરહવો જોઈએ. એટલે તો આપણે અઠવાડિયું સુધી કંઈ કરવાનું થતું નથી, ભલે પછી નેદ્યું, ભલે જરાક હુયામાં નુકસાની આવી હોય તો આવે. ઓગણચાલીસમાં આવીએ પણ થોડુંક મોડું થઈ જાય એટલે ગિરનારમાં ને એમાં વાંધો નહીં આવે, પણ ભલે એ નુકસાની આવે એ ભોગવી લે હું, પણ એકવાર વરસાદ થવો જોઈએ. અને બાકી જો મિત્રો બધી માંડવ્યું કેવી કેવી પીરી હતી ને જોવો હવે તમે, આ માંડવી છે જ પીરી જ દેખાય ઓગણચાલીસ હે, પણ આ ઓલી ગિરનારને જોઈ કેવી બધી કારી થઈ ગઈ લાગે જ જગ્યાએ જો ક્યાંય, એટલે ક્યાંય તમને હવે પીરી ના દેખાય. એટલે મન નરવા એમ ભારી છે ને દવાઈ લાગી ગઈ છે અને પાણી નીહરી ગયા છે. હવે આ નેદવાનું નહીં લેવું તું પણ એ કંઈ ઉતામળ જેવું છે નહીં. આમાં ક્યાંય ખડ છે ક્યાંય જો પાછા કોક વડું વડું દેખાય ને એ લેવાઈ જાય ટૂંકમાં. હવે વડું થયું હોય ને પાણી નીહરું ને વડું થયું હોય ખડ એ ને લેવાઈ જાય. એટલે એ પ્લાન આજ હતો. અને ખોટું હું આમાં હાથી હાકીને બે દી પાણી કાઢવાનો પ્લાન હતો, પણ હવે છે ને બે ચાર દી પાંચ દી ઠેલાઈ જાય. આમને બે ત્રણ દી ચાલુ રહીએ ને તો તો ભારે મેળ આવી જાય લે ને. એટલે આજ આજ સવારમાં પોરમાં સુખનો સૂરજ ઉગી ગયો છે, ભારે મેળ આવી ગયો છે. એટલે એવું બધું છે. મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરી દઈએ અને બતાવી દઈએ. એટલે મસ્તીનું અને રિઝલ્ટ આપણે દવાનું આવવા માંડ્યું છે, તમને હાંજી મેં દેખાડ્યું હતું બરાબર. એટલે એ કંઈ પીડા છે નહીં. હાલો તો તમે મિત્રો આગળ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને હાઈપ કરતા જાજો. જો રૂંઢાના મિત્રો ત્રણ વાગી ગયા છે અને આપણે બોરો બોરો ખાઈ અને ઉઠી ગયા છે અને આપણે રીમાનીએ તૈયાર કરી લીધા છે વાંકા. જો ત્રણ રીમાની આંકવા છે, જે અહીંયા આપણે ગાભા વીટી દીધા છે બધા ત્રણેયમાં. એટલે હે ને કાયદેસર હાર ભર ધૂળ ચડતી આવે ને સેજ હે ને વાંકું છે, જો ઓલું વચલું હે ને સેજ વાહે રીએ હે, એટલે એ જરાક સીધું કરવું હે. અને આમે વરાપ જેવું થઈ ગયું છે, હવે હાથે હાલીએ વાંધો નહીં આવે બરોબર. એટલે વરાપ હે તે હાકી નાખવું પડે, ભલે વરસાદ આવે તો ભલે આવ્યા રાખે, પણ વરાપ છે ને એટલે હાથી હાકી નાખવું છે ને દઈને જ કહીને. અને થોડીક વરાપ જેવું આવ્યું છે ને તે હાથી હાકી નાખ્યું, ઝીણી ઝીણી મિત્રો હે મૂરી બહુ ઉઠી છે, એટલે એ કંઈક મરી જાય અને હાયર પર સહેજ પારી ચડી જાય એટલે હુયા બેસવામાં વાંધો ના આવે. બતાવું તમને હાલો હુયા તમને કીધું બતાવ્યું નથી, ફળ ને બધું બતાવું કેવું થઈ બરોબર. એટલે હે ને એ આપણે વરાપ આવીને તો એ કરી નાખીને તો આપણે પાછી પીડે ના રહીએ એમ કંઈ ખડ બાબતની કંઈ. જો આ ખડ ખડ તમને પહેલાં દેખાડું યારી દીધું, આ ઝીણું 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 આ બધું દીધું. અને હવે તમને હુયા બતાવું, જો હુયા જારી જે આપણે ઓગણચાલીસ મગફળી છે અને એ હુયા જો જો જારી દીઠા એટલે હુયા નામે ફૂટી પડ્યા છે આપણે, બરોબર. એ કંઈ પીડા જેવું છે નહીં, બતાવું હજી યારી. જો જો હુયા કેમ ફૂટ્યા મિત્રો, બરોબર. એટલે એ કંઈ પીડા જેવું છે નહીં આપણે. એટલે હુયા હે ને એ બેઠા ને એ ગાયો ગાયો ધૂળને ચડી જાય ને તો કોક હુયો ડટાઈ જાય અને કોક બેહવાનો હોય ને ઊંચો હોય ને એ ગાયો ગા બેસી જાય. એના માટે થઈને આપણે ગાભા વીટી અને વેલેરો હાકી જવું છે. એટલે પછી કદાચ અતિન ગતિ વરસાદ આવી જાય, બરોબર, આનો કોઈ ભરોસો જ નમરે, અતિન ગતિ આવી જાય અને પછી હાથી ના હાંકવા દઈએ દહક દી સુધી તો આમાં કંઈ થાય નહીં મિત્રો પછી. એટલે વરાપ મળે ને એમ આપણે આપણી તૈયારીમાં બધું કામ કરતું જવાનું, વાહે રહેવાનું નહીં. જરાક વરાપ મેળીને એમ કાયદેસર ગારો ખૂંદવાનો નહીં. જો આમાં કાયદેસર હાલે એમ જ છે, વાંધો કંઈ નથી. કાયદેસર હાલે એમ હોય ને એટલે હાંકતું જવાનું. એટલે હે ને તમને પાછું આગળ જતા વધારે વરસાદ કે આવી જાય ને તો પીડા ના રહીએ. એટલે એના માટે આપણે કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું હોય હાથી. અને મિત્રો ઓલે ખેરે આપણે બે ચૌદના રિમાન્ય, હા ના ત્રણ ચૌદના રિમાન્ય અને બે આપણે દસના રિમાન્ય વાંકા, એવી રીતના તમને ખબર હોય પાંચ રિમાન્ય હાંક્યા હતા. પણ આજુ ખેરે આ ગાળો છે ને મિત્રો ત્રણ ત્રણ રિમાન્ય હરખા છે અને બારના જ છે, જાજો હવે ચૌદના જ નથી, બધા હરખા રાખ્યા તને તન તને તન ટૂંકમાં બારની જારીના હે. એટલે હાર ભર જાય નહીં રાપ અને વચમાં કાયદેસર પાટલા માલતી જાય ને એટલે પાટલામાં ખડ હોય ને એ ભૂહાઈ જાય અને હાર પાસે હોય એ તો વધી ના શકે, એ તો માંડવીને સાયો વરી ગયો માંડવી દાબી લે એટલે એ કંઈ વધી ના શકે ખડ. એટલે આપણે આ બહારના રિમાનને હાંકવા હે અટાણે કમ્પ્લીટ ત્રણ રિમાન્ય બહારના હે અને ત્રણ ચૌદના હે. એટલે આપણે સીધા હે કેટલાના સત્તરના ત્રણ બે ઝીણકાઈમાં, એટલે ઘણા આપણે પાસે હે સાધન સામગ્રી. એટલે આ બહારના હે ને એટલે બધેમાં આ જ હાંકવા હે. હવે આપણે એકેય હાંકવા નથી બીજા, બધેમાં આજુ આમાં જ લગભગ એકવાર જ હાલીએ ને જો નામી વરસાદ થઈ ગયા હે તો પાછી કંઈ પીડા જ નથી, અને નકર પાણી કાઢ્યું તોય પીડા નથી. હવે આમાં તો એક જ વાર હાલીએ, બાકી કીમાં હાલીએ બીજી વાર તો હાંક્યું, નકર એકવાર આ બધે માકવા હે પછી હાલીએ તો ભલે, નકર થયું. હાલો તો મારે જે જ્યાં વચલું રીમાન્યું છે ને જો આ બેથી જરાક આની કોર દેખાય છે, એટલે છે ને એ જરાક ઘણ મારી સીધું કરી નાખું ને એટલે બધા સરખા હાલી જાય. હાલો તો તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. હેલો ગાઈસ, જો આપણે હાથી હાંકતા હતા અને વાતું વાતુમાં હાલી ગયું કેટલું મિત્રો, તમને બતાવતા ભૂલી ગયો. વાતું વાતુમાં હાલી ગયું ને પાછો એ સનડો મૂકી દીધો, જો જે આમાં હાકી નાખ્યું જઈ લે હાલી જાય હાથી. એટલે મિત્રો કેવી માંડવી લાગે જો, જો આમ હાથે હાકી નાખ્યું, જ્યાં અહીં સુધી હાક્યું, જ્યાં અહીં સુધી અહીં સુધી હાક્યું, અહીંથી નથી હાકલ. પણ એમાં એવું થયું મિત્રો, આ આ એટલું ટૂંકા ચા હાકી લીધા ને ખાલી અડધી કલાક નહીં થઈ હોય તાતા વરસાદનું રેડું આવી ગયું. જ્યાં આમાં બધું પાણી ભર્યું હજારી, જ્યાં ભર્યું પાણી, રેડું નામે આવી ગયું ને તે પછી મૂકી દીધું. ગારો ખોટો ખૂંદવાનો થતો જ નથી, બરોબર? એવી આપણે કંઈ ઉતામળ છે જ નહીં. માથે અહીં સુધી એટલું હાંક્યું હે, હવે આ લાંબા ચા બાકી છે. ગાયો ઘા થાય છે અટાણો, એવી મજા આવે છે હાંકવાની અને હાલે છે મસ્તીની. જો આવી રીતના આજુ ખેરે ગાભા વીટી અને આવી રીતના મિત્રો પારો ચડાવતો જાઉં હું. જો જ્યાં અહીં પડખે ધૂળ નખાતી જાય છે અહીં, એટલે જ્યાં હુયા બેહવામાં મેળવાનું રહે. એટલે આજુ ખેરે આપણે એમ જ કરી ગાભા વીટીને જ હાકી હે. આમાં તો કદાચ ને નહીં હાલે તો નહીં હાલે, વરસાદ થઈ જશે કે પાણી આવી જશે ને તો લગભગ નહીં હાલે. એટલે આમાં તો કાયદેસર ગાભા વીટીને જ હાકું હું. પણ આટલું હાંક્યું ને તાતા આવી ગયો વરસાદ અને ઝડપ થતી હતી હાંકવાની, પણ રેડું આવી ગયું ને પછી મૂકી દીધું હે. નામી જો આમાં ગારા જેવું થઈ ગયું. જો પેલે કેવા કોરા પાટલા દેખાતા હતા, જો હવે નામી ગારો થઈ ગયો હે, એટલે મૂકી દીધું હે. એવું કંઈ ઉતામળથી આપણે હાંકવાનું થતું જ નથી. પછી ભલે ને હવારે રેડું બેડું નહીં આવે તો આરામથી હાંક્યું, બરોબર? એટલે એટલું હાંકી નાખ્યું હે, પછી મૂકી દીધું હે. સનેડો એ વાં ગાયો ગા સળાવી દીધો. રેડું આવ્યું તો નામી મિત્રો આકરું નેવા નામી ચાલુ થઈ ગયા હતા, પછી મૂકી દીધું હે. એટલે એટલું હાંક્યું ને મેં કીધું તમને બતાવી દઉં કે આપણે જો એટલું હાથી હાંકી નાખ્યું હે, એવું બધું છે. હવે જો ભાઈ, હવે અટાણે તો લગભગ તો હાંકવું જ નથી, બાકી તો હજી તો દી સેટ અહીંયા છે, કદાચ ફૂલ તડકો ને પવન નીકળે ને વાહરી જાય પાણી બાણી ખરી જાય તો હાંકવું હોય તો હાંક્યું, નકર અટાણે હાંકવું નથી હવે. ઓહો, હાંજ પડી ગઈ મિત્રો, અંધારું થવા માંડ્યું છે, દેખાય તમને? અહીં બળદ ચડે છે આપણો, બળદ છોડવા ગયા હતા મિત્રો. જો આપણે આ બળદ છે ને એ દુબળો પડી ગયો, એના કારણે આપણે સનેડો લેવો પડ્યો. જો ગમે એટલું નાખીને મિત્રો, ગમે એટલું તો એ આવો ને આવો રીએ છે, ખાઈ જાય કંઈક ને કંઈક ના ખાય, પણ આવો ને આવો રીએ છે. અને ઓલો હાથીભાઈ જો બાંધી દીધો છે, એ હાથીભાઈ જેવો થઈ ગયો હા. અને મિત્રો જો આમાં ઉકેડામાં જતા પાછું ખર થઈ ગયું. અને હવે એક મેળ છે મિત્રો, સાટા આવી ગયા છે, નામી રેડા આવી ગયા છે, અને હવામાં કાલ દવા મારી દઉં ને એટલે બધું સાફ પાછું. એટલે કાલ સવારમાંથી હે ને મેળ આવે તો આજ કામ કરવું છે. સવારમાં મેં હાથી બાતી હાલીએ નહીં કંઈ, નેદવાનું થાહે તો વરસાદ નહીં આવે તો થાહે નેદવાનું. એટલે હવારના પોરમાં હે ને આ બધેમાં હે ને દવા મારી દેવી પાછી. ટૂંકમાં આ જો આ ખડનો બ્યારો ના થાય ને એ પહેલાં દવા મારી દઈ ને તો પાછું આપણે ખાતર ભરીને તે દી સાહમાં ખોટો બ્યારો ના ઉગે, એટલે આમાં મારવી પડે દવા. ને આમાં શું નડે તો આનો બિયારો ન કાંઈ આમાં ને આમાં ખરે ને પાછો એ જાય વાડીમાં, એટલે એ બધું થાય ભેહાણ પાછું. એટલે આમાં મેળ આવે ને તો કાલ દવા મારી દેવી. નામી રેડું આવી ગયા છે અને હેઠાય મિત્રો બધા બાકી છે, બે હેઠા છટાણા છે. બાકી આપણે કામમાં સડી ગયા હતા એટલે એ બધું બાકી છે. એટલે આમાં કામ ખૂટતું જ નથી કર્યા રાખીને. તો હમણાં પવન હતી ને ગતિ હતો ને એટલે મિત્રો સાઈન નતો સાટતો, ટાઈમ તો મળી જાય છાંટવાનો. પછી એ પછી માંડવીમાં આમ ઉડીને જાય એટલે એ બે ત્રણ આયરુની પથારી ફેરવી દે, રોગી જણ જાય તો, એટલે એના માટે નતો સાટતો. હાલો ઓલા હાથીભાઈનો બાંધી દીધો ને આ આ રાડું ખાતો હતો તો રહેવા દીધો અહીં. હાલો મિત્રો, તો આ સાથે આજનો વ્લોગ પૂરો કરી. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હાઈપ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વ્લોગ સાથે.